મહેસાણાની દૂધસાગર ડેરીની બોર્ડની મીટિંગ હતી, એમાં લાફાવાળી થઈ છે. ચેરમેન અને વાઇસ ચેરમેન છે તે આમને સામને આવી ગયા છે અને જે એ જ માટે હવે જે ચેરમેન છે તેમની સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. હવે શું આખી ઘટના છે, કેમ આ બધી ગાળાગાળી સર્જાય, કેમ એકબીજાને ગાળો આપવામાં આવી, લાફાવાળી કરવામાં આવી, આમને સામને આવી ગયા, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. મહેસાણાની અંદર જે દૂધસાગર ડેરી આવેલી છે એમાં બોર્ડની એક મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં ડિરેક્ટર હોય, ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય, એમના સભ્ય હોય, બધા જ લોકો હાજર હતા. અને આ જ સમય દરમિયાન જે વાઇસ ચેરમેન છે યોગેશ પટેલ, તેઓ સવાલ કરવા માટે ઊભા થયા. એક ક્યાંક જે ચેરમેન છે એમને પસંદ ન આવ્યું અને અચાનક માથાકૂટ સર્જાઈ, એકબીજાને લાફાવાળી કરવામાં આવી, મારામારી સર્જાઈ અને એમને જ લઈને જે વાઇસ ચેરમેન છે તેમણે જે આ ચેરમેન છે એમની સામે અને ખાસ કરીને જે ડિરેક્ટરો છે તેમની સામે પણ ફરિયાદ મહેસાણા પોલીસની અંદર નોંધી છે. હવે શું આખી વિગત છે, ફરિયાદમાં શું નોંધવામાં આવ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. જે વાઇસ ચેરમેન છે, અરજદાર છે પટેલ યોગેશભાઈ, જે યોગેશ પટેલ છે તેમણે આ ફરિયાદ નોંધાવી છે. પોલીસ ઇન્સ્પેક્ટરને કહ્યું છે, અમો અરજદાર પટેલ યોગેશભાઈ ગોવિંદભાઈ, ઉંમર 50 વર્ષ, ધંધો ખેતી અને દૂધસાગર ડેરી ખાતે વાઇસ ચેરમેન તરીકે ફરજ બજાવીએ છીએ. જેના ભાગરૂપે આજરોજ મળેલી મહેસાણા દૂધસાગર ડેરીની નિયામક મંડળની બેઠક સવારે 11 કલાકે મહેસાણા દૂધસાગર ડેરી ખાતે મળી હતી, જેમાં ડેરીના ઇન્ચાર્જ મેનેજિંગ ડિરેક્ટર દ્વારા અમોને આ બેઠકમાં હાજર રહેવા જણાવ્યું હતું, જેનો પત્ર પણ અમોને મોકલેલ હતો. ત્યારબાદ અમો જે સ્થળ ઉપર આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું એ દૂધસાગર ડેરીના મીટિંગ હોલમાં સૌ કોઈ ડેરીના ડિરેક્ટર પણ હાજર હતા અને ડેરીની મીટિંગ શરૂ કરવામાં આવી હતી. તેની શરૂઆત અગાઉની જેમ પ્રાર્થના કરીને કરવામાં આવી. ત્યારબાદ અમોએ ડેરીના ઇન્ચાર્જ એમડીને કેટલાક વહીવટી પ્રશ્નો પૂછતા ડેરીના ચેરમેન એવા અશોક ભાવસંગભાઈ ચૌધરીએ અમારી પ્રશ્નોત્તરી વચ્ચે આવીને ઉશ્કેરાઈ અસભ્ય વર્તન કરી અને ગાળો બોલવા સાથે અમારી તરફ ઘસી આવ્યા અને તરત જ અમારા ચહેરા પર થપ્પડો મારીને મારામાં ગળામાં જે ચેન હતી સોનાની એમને તોડી નાખવામાં આવી. થપ્પડ વાગવાના કારણે અમારા જે ચશ્મા છે તે પણ તૂટી ગયેલ છે. ત્યારબાદ બીજા ડિરેક્ટર દિલીપભાઈ સંગ્રામભાઈ ચૌધરીએ પણ ચેરમેનના ટેકામાં ધસી આવી અમોને ગાળો બોલી ગાલ પર થપ્પડ માર્યા. આમ આ સમગ્ર ઘટના બાકીના ડિરેક્ટરોની હાજરીમાં ઘટેલ હોય ડેરીના ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને જે લક્ષ્મણભાઈ પટેલ છે એમના દ્વારા અમારો બચાવ કરવામાં આવ્યો. ત્યારબાદ chairman ashok chaudhary દ્વારા અગાઉની જેમ અમને બોર્ડ મીટિંગ છોડીને ચાલ્યા જવા પણ કહેવામાં આવ્યું અને ડેરીમાં પ્રવેશ કરવો નહીં તેવી ધમકી પણ આપવામાં આવી. આમ અગાઉ પણ અમારી ઘટના અમારી જ્યારે વાઇસ ચેરમેન તરીકે પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું ત્યારે પણ મારો વિરોધ કરીને અમને ધમકીઓ આપવામાં આવી હતી. હવે આ ઘટના બાદ ચેરમેનના માણસો દ્વારા મારા પર ફરીવાર હુમલો કરવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે અગાઉ પણ દૂધસાગર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન મોગજીભાઈ ચૌધરી પર હુમલો કરવામાં આવ્યો હતો. જેથી આવી ઘટના મારી સાથે ન થાય તેની તકેદારીના ભાગરૂપે ડેરીના ચેરમેન અને ડિરેક્ટર એવા અશોક ચૌધરી અને દિલીપ ચૌધરી વિરુદ્ધ ફરિયાદ નોંધીને કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી મારી અપીલ છે. એટલે હવે ફરિયાદ નોંધવામાં આવી છે. જે ચેરમેન છે અત્યારના જે અશોક ચૌધરી, એમની સામે હવે ફરિયાદ નોંધવામાં આવી છે. જે vice chairman yogesh patel છે તેમણે ફરિયાદ નોંધી છે. અને ખાસ એક વાત એ છે કે જે આ ચેરમેન અને જે વાઇસ ચેરમેન છે તે ચૂંટાઈને આવ્યા છે, એ ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટાઈને આવ્યા છે. ભાજપે જેમના ઉપર ભરોસો રાખ્યો એ હવે આવી હરકતો કરી રહ્યા છે, આવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે.
Yogesh Patel, Dudhsagar dairy vice chairman. આજે મારી બોર્ડ બેઠક હતી. બોર્ડ બેઠકની અંદર અમુક પ્રશ્નોત્તરી હતી. મારી જોડે અમુક મુદ્દાઓ હતા, ચેરમેનશ્રીને અને એમડીસીને મારા પૂછવાના હતા. એટલે મેં પૂછતો હતો, એટલા પૂછતો હતો એ મુદ્દો ખોટો હતો એમનો અને મારો મુદ્દો સાચો હતો. 1790 કરોડ રૂપિયા દેવું અત્યારે ઓલરેડી બેંકોનું છે જ. એમણે સાગર પત્રિકાની અંદર ખોટું લખેલું હતું. એ મુદ્દા ઉપર આ ઉશ્કેરાયા અને અગાઉ પણ 6 મહિના પહેલાં પણ એમને ધમકી મને આલી હતી. એમના માણસો વારંવાર ધમકી આલે છે અને અશોકભાઈએ સીધું ઉશ્કેરાયા અને દિલીપ ચૌધરીએ બેને એ મારા ઉપર હુમલો કર્યો. મારી ચેન પણ તોડી નાખી, મારા ચશ્મા પણ તોડી નાખ્યા અને મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી મારે જે રીતે કહે એ રીતે મારું વર્તન મારે કરવાનું છે. ભારતીય જનતા પાર્ટી માટે હું બનેલો છું અને ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું. એટલે મેં અગાઉ એમના જોડે ઝપાઝપી ના કરીને કે હું પણ કરી શકતો હતો, પણ હું પણ એક પાટીદાર દીકરો છું, હું પણ મારી શકતો હતો, પણ પાર્ટીના કારણે પાર્ટીની ઇમેજ ખરાબ ના થાય એના માટે હું કંઈ પણ કરી ના શક્યો અને મેં એફઆઈઆર કરવા માટે બી ડિવિઝનમાં પણ અરજી કરી દીધી છે.
ખાસ કરીને જે અત્યારના વાઇસ ચેરમેન જે યોગેશ પટેલે ફરિયાદ નોંધી છે, એમણે એવું કહ્યું કે પહેલાના જે હતા એમની સામે પણ આ જ રીતે હરકત કરવામાં આવી હતી, એમને પણ ગાળાગાળી કરવામાં આવી હતી, એમને પણ મારવામાં આવ્યા હતા. પણ એ જોવાનું છે કે જે રીતે આ મામલો સામે આવ્યો છે, ભાજપ શું એક્શન લે છે. પોલીસ તો પોતાની કાર્યવાહી કરે જ છે, પણ સવાલ ભાજપ ઉપર પણ થઈ રહ્યો છે, કારણ કે ભાજપે જ આ બંને વ્યક્તિઓને મેન્ડેટ આપ્યા હતા. જ્યારે મેન્ડેટ આપવામાં આવ્યા ત્યારે શું એમનો જે ભૂતકાળ છે આ વ્યક્તિઓનો એ ભાજપે તપાસ્યો હતો કે નહીં, એમને લઈને પણ સવાલ થઈ રહ્યો છે. જો ભાજપને ખબર હતી કે આ વ્યક્તિ આ રીતના કાંડ કરી શકે છે તો પછી એમને મેન્ડેટ આપવા પાછળનું કારણ ભાજપને શું મળ્યું છે અહીંયા, એ પણ સવાલ થઈ રહ્યો છે. એટલે હવે અહીંયા ભાજપ શું એક્શન લે છે તેમના ઉપર સૌ કોઈની નજર છે, કારણ કે ભાજપે મેન્ડેટ આપ્યું, આ બંને વ્યક્તિ ચૂંટાઈને આવ્યા, પોલીસ તો કામગીરી કરીને જ રહેશે, પરંતુ ભાજપના જે મોટા માથા છે જેમણે આ લોકોને અહીંયા બેસાડ્યા છે તે હવે કયા પગલાં ભરે છે તે પણ જોવાનું છે. જે રીતે આ માથાકૂટ સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.